દીકરો
હેલો મિત્રો, જય સોમનાથ, જય દ્વારકાધીશ. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર અને અમે જઈએ છીએ કાકાના લગ્ન છે, તો બધા લગ્ન લખાય છે આજે. સી જય મમ્મી કાકાની કે
દાદાને
દાદાની અને કાકાની
તો તે તો બોલો જૂના લુગડા પહેર્યા, તે તો જૂના લુગડા પહેર્યા, તે કપડા તો જૂના પહેર્યા ભાઈ.
નવા છે કે માર્મિકના ફોટા વાળા છે કે નવા છે?
તે વાવાને તો કાતરને શું કરવી હતી તારે અહીંયા?
કાતર આપણે હાથમાં આવી ગઈ એટલે હવે ન
દાદીને કે વાળ કાપ દઉં તારા? દાદીને શું કહેતો હતો તું?
એમ કીધું તો
એ કે વાળ કાપને પકડીને કે
હમ પછી
વાળ કપાય હું આ ના પછી ગાંડા વેળા કરે. હે માર્મિક ગાંડો છે કે ડાયો?
ડાયો છે મારે.
ના ના
એ ગલું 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 ગલું
મારા તે વીરની.
કેવી બોલી મામી?
પછી
શું છે મામી ભાઈ, સારું ને? સીધ જા. ક્યાં હાવમાં ન જાતા હોય બધા વખતે, હાવ હાવ ન હોય ગાંડા. આપણે જઈએ આજોઠા, મારી માસીને લગ્ન છે ને ત્યાં. માસીની ત્યાં ને મામાના લગ્ન હોય, જવાની કઈ હરખ જ અલગ હોય નહીં.
હમ મારા મામાને અહીંયા હમણાં પૂરા છે, તારી માસી અહીંયા હમણાં ચાલુ છે
હા હા, મામા ને માસી.
ને તારા મામા આવી છે ને? હે
માસી છે ને મા સમાન હોય, મા જેવી એમ. અહીંયા જવા માટે આપણા અંદરથી હરખ જ થતો હોય. એવી જ રીતના મામાની અહીંયા પણ હોય.
મામા એ મામા હોય, મામા મામાનું ખાલી નામ પડે ને તોય અંદરથી આનંદ થાય.
હમ
મામા વસ્તુ આખી અલગ
ના, એવું છે કે અહીંયા તો માસી ત્યાં છોકરી પણ છે એટલે બધી બધીને બહુ મજા આવે.
મજા આવે. છોકરા એ છે એટલે માર્મિકને મજા આવે.
હા, અરે ત્યાં તો અત્યારે બધી ધડબડાટી આવે.
હવે મારે જવું મંદિરે, મારે મંદિરે જવું.
અત્યારે મંદિરે જાઉં? હા, તો હાલો દર્શન કરતા જઈએ. મોડું તો થઈ ગયું છે અમે જવાનું.
ઠીક. હમ હમ
હે આજે અમે આપણે લાઇટનો કાટ છે એટલે આખો દિવસ પાંચ વાગ્યા સુધી લાઇટ આવવાની નથી.
હાલો હું મંદિરે જઈ આવું, તારે આવવું હોય થાય અને બે હોય તો બે,
હા, તો તમે તો દીકરો છે, હું અહીં બેઠી. હાલો,
મારે આવવું હોય થાય.
ગેસ પૂરો થઈ ગયો. પરેશ ગેસ પુરાવે છે ને ગેસ પૂરે એટલે ગાડીમાં બેહવા ન દે, એટલે અમે મમ્મી દીકરો ઉતરી ગયા છે. માર્મિકભાઈ ચોકલેટની મજા લે.
આ પેટ્રોલ પંપ સોનારિયાનો પેટ્રોલ પંપ છે અહીંયા. અહીંયા બધા બહુ વખાણ કરે કે અહીંનું પેટ્રોલ સારું મળે, એટલું બધું મિક્સ ન હોય. ગેસ પુરાઈ ગયું, પરેશે પેમેન્ટ કરી દીધું, ઓનલાઈન કર્યું. હાલો મારમી ગાડીમાં બેસી ચાલો. હાલો હવે જાય. આવી ગયું સુત્રાપાડા ફાટક.
અહીંથી તાર ઘેર જવાય ને?
હા, જો આ સાઈડ જમણી બાજુ વળે ને ત્યાંથી વાવડી, બાદલપરા, સુત્રાપાડા એ સાઈડ જવાય છે. આ સીધો રોડ અહીં બનાવી નાખ્યો, કાંઈ ડાયવર્ઝન છે.
બાદલ પર અહીંથી ન જવાય, ડાયવર્ઝન છે પણ અહીંયા બનાવવામાં વિવાદ ચાલુ છે એટલે વાર લાગશે, એટલે બને છે.
હા,
હમ
એ તો પછી મમ ન ભાવે. હા,
મારે આગળ એક વેફર લેવાની છે પણ માર્મિકને દેવાની નથી.
આપણે મોડું થઈ ગયું નહીં? છે છૂટા દસ રૂપિયા
હમ
ને.
એ તો રૂપિયા દેવાય, એમાં કઈ ન હોય દીકરા.
એને ઘણા લોકો અત્યારે માન્યતા આપતા નથી, પણ હવે તો સરકારી એને માન્યતા કરતી છે.
હવે તો આપે છે સરકારની માન્ય એટલે એ સારું,
હમ અમે કિન્નર, હા હા કિન્નરની વાત કરીએ છીએ, એ આવ્યા હતા રૂપિયા લેવા.
એ માણસ જ છે ને ભાઈ, એ માણસ જ છે. કોઈ પ્રત્યે ભેદભાવ રખાય નહીં આ સમયમાં, બધાની જરૂર પડે ને બધા સારા જ છે.
હમ
હમ હમ
એના આશીર્વાદ બહુ સારા કે ઘણા લોકો વિરોધ કરે, ઘણા લોકો ઓલું પણ નથી કરતા, માનતા નથી, પણ આપણે તો માનવું જ જોઈએ.
ભલે કરે. હવે માંથી ઉતરજે
આ માસીને જવાની ગાડી બહુ હાંકડી ગાડી છે. શું થયું? ફોર વ્હીલ તો જાય છે. નારિયેળીના બગીચા બહુ.
ખોદવા માટે પેલા આવે બધા માલ આઉટનો માલ જ કાઢવામાં છે.
હમ અહીં ખાય
એનું ખાણું એ બધું ન બોલવાનું હોય. અને આજે મારે ઘણું નીકળવાનું
અહીં હાથલા પણ છે, પણ હાથલા થાય નહીં અત્યારે. ઓ રોદા બહુ લાગે. અહીં તો હાવ એટલે હાવ હાંકડી ગાડી છે.
અમે ફોર વ્હીલર આવી એટલે ખેલ પડી જાય.
ખેર પડી જાય, નીકળે જ નહીં, પાછળ લેવી પડે રિવર્સ રિવર્સ.
અહીં ગાડી લેવાય ને.
આ લ્યો, આવી ગઈ માસીની વાડી.
સારું, હાલો હવે.
હે,
મામા તને કેમ સાંભળાયેલા પેલા પેલા તને તારો મામો જ કેમ દેખાય?
અહીંયા રાખ્યું લાગે, પાર્કિંગમાં જવા દો, પણ એ ક્યાંય રે એમને પાર્કિંગ ક્યાંથી જવા દેવું?
પાર્કિંગ આ છે, પણ ગાડી આડી રાખતી છે. અરે આગળ છે ને.
જવા દો તો આગળ જાય તો નીકળી જાય કે ત્યાં લોકો.
હમ ગાડી શું ગાડી.
તો મિત્રો, અમે પહોંચી ગયા માસીના ઘરે અને આ સરસ મજાનું જમવાની થાળી તૈયાર છે. વાતો કરતે કરતે અમે બધા જમવા બેઠા. આ મારી માસીની છોકરી છે જેના લગ્ન છે. અમે બે થોડી વાતો એ ચડી ગયું અને જમવાનું બહુ મસ્ત છે. અમે થોડા મોડા પૂગ્યા એટલે છે ને જમવાનો જ ટાઈમ થઈ ગયો, એટલે અમે સીધા જમવા જ બેસી ગયા અને વાતો કરતે કરતે અમે જમી લઈએ. ત્યાં સુધી તમે બધા મારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો મળીએ આપણે અમારા નવા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.